પરમ મિત્ર છે. એને મેં વાત કરી કે ભાઈ મારા મિત્રને ઘેરે સંતવાણીનો પ્રોગ્રામ છે, તો કે ભરતભાઈ હું આવીશ. નકર એ માણસ પોલીસમાં નોકરી કરે છે, એનો આ વિષય છે પણ વધારે એનો વિષય પોલીસમાં નોકરી કરે છે, છતાં એનો ટાઈમ કાઢી અને અહીંયા આવ્યા, એના માટે એક જોરદાર તાળી થઈ જાય. સાહેબના માટે એક તાળી થઈ જાય. હમણાં વાત કરીને એની કે સાને કરે છે વિલાપ કાયા રાણી, તારે ને મારે હવે કાંઈ નથી. આ જીવ છે ને, આપણે આપણે માના ઉદરમાં પાંચ મહિને જીવ પ્રવેશે, એ કોણ પ્રવેશે છે કોઈને ખબર? અને એનું આયુષ્ય પચાસ સાઠ સો જે કઈ હોય, એ જ્યારે જીવ છોડીને જાય એ ક્યાં જાય છે જીવ? છે કોઈને ખબર નથી. કારણ કે પરમાત્માની દેન છે, જે જન્મે છે એ મરે છે અને મરે છે એ જન્મે છે. જેનું જન્મ છે એનું મૃત્યુ નિશ્ચિત છે. અને મૃત્યુ તો મિત્ર મંગળ છે, મૃત્યુથી ક્યારે બીવાનું નહીં. કાલે આવતું હોય તો આજે ભલે આવે, આજે આવતું હોય તો હમણાં ભલે આવી જાય. એટલે મૃત્યુથી ક્યારેય કોઈ પર થઈ શક્યું નથી. એમ કહેવાય કે અખિલ બ્રહ્માંડનો માલિક રામ, એના પિતાશ્રી દશરથ રાજા, જો એને પણ મૃત્યુએ ના છોડ્યું હોય તો મારી તમારી તો શું ગુંજાઈશ છે આપણી, શું ઓકાત છે, શું તાકાત છે આપણી? તો એમ કહેવાય છે કે જ્યારે દશરથ રાજા એના છેલ્લા શ્વાસ હતા, અને એમ કહેવાય છે કે જ્યારે પલંગ પથારીએ પડ્યા હતા અને મા કૌશલ્યાને કહે છે કે દેવી, મને આ દિવાલમાં કંઈક ચિત્ર દેખાય છે. મા કૌશલ્ય પાસે છે, પગચંપી કરે છે અને કહે છે, રાજન, એ કશું જ નથી, ખાલી દિવાલ જ છે. ના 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 દેવી, મને આ દિવાલમાં કાંઈક ચિત્ર દેખાય છે. અરે સમ્રાટ, તમે હિંમત રાખો, રામ રૂપી વીર દરિયો છે, તમે એના કપ્તાન છો. જો કપ્તાન ધીરજ ગુમાવશે ને તો આખું વાણ ડૂબી જશે. વાણનું આખું દોર કપ્તાનના હાથમાં હોય છે. તો કે ના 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 દેવી, મને કાંઈક ચિત્ર દેખાય છે. અહીંયા આવો, તમને કાનમાં કહું. એમ કહેવાય છે કે જ્યારે હું મૃગ્યા કરવા ગયો તો અને એ સમુદ્ર દરિયાની સરિતા નદીને કાંઠે મેં બાણ છે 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 કરતું બાણ છોડ્યું ને એ બાણ છોડ્યું અને જ્યાં બહાર આવીને જોયું ને તો શ્રવણના છેલ્લા દહકા હતા, શ્રવણના છેલ્લા દહકા હતા. ઓહો હો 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 હો.
કેવું પાપ થયું!
ને ભાઈ એક જ છે બે ભાઈ.
પણ એટલું જ નહીં, શ્રવણ છેલ્લે છેલ્લે છેલ્લા ડહકે કીધું કે તમારા બાણથી મારું મૃત્યુ થાય છે, પણ મારા માતા પિતા પાણી વિનાના ટળવળે છે, જાઓ એને પાણી પાયાવજો. એમ કહેવાય છે કે દશરથ રાજા એ પાણીની જાળી લઈને હાલતા થયા, ધીમે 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 ડગલા માંડતા માંડતા માંડતા, ક્યાં ગોતું, ક્યાં જાવું, ક્યાં શ્રવણના માતા પિતા છે. પણ એમ કહેવાય છે ને કે જો તમારી નિયત સાફ હોય તો તમને હર કોઈ શક્તિ મદદ કરે. એમાં એને રાહ દેખાણું, મંજિલ દેખાણી અને ઝાડવાને ટેકે કાવડને ટેકાવી છે અને બહુ કલ્પાન કરે, બેટા શ્રવણ આવ્યો મારા બાપ, મને બહુ તરાય લાગે છે બેટા, તું ક્યાં ગયો અમને મૂકીને? એમ કહેવાય કે જંગલનું કોઈ પશુ નીકળે, શિયાળિયું, સિંહ, કૂતરું, બિલાડું, તો એ કે બેટા આવ્યો તો, બેટા આવ્યો, બે ટળવળતા હતા. ત્યારે દશરથ રાજાએ કીધું, દેવી મને આ દિવાલમાં અંધો ને અંધી દેખાય છે, આ દિવાલમાં મને અંધો ને અંધી દેખાય છે. તો અખિલ બ્રહ્માંડના માલિકના પિતાને પણ જો આ કર્મ ભોગવવું પડ્યું હોય, એનું મૃત્યુ થયું હોય, બાકી તો રામ તો અજટ મારે હાજા ન કરી દે, એ તો પરમ કૃપાળુ પરમાત્મા હતો ને. પણ નહીં, જે કર્મનું ફળ, જે દેહનો દંડ છે, એ તો કોઈને પરમાત્મા છોડતો નથી, મને કે તમને. જગમલભાઈએ કીધું ને હમણાં આગળ કે આમાં કલાક પછીની કોઈને ખબર નથી કે કાલે શું થવાનું છે. તો હવે સંતવાણીનો દોર આપણે આગળ વધારીએ અને આપણા એવા રમેશભાઈ ફુમકિયાને એકવાર જોરદાર તાળીથી વધાવો. એની પાસેથી બહુ સાંભળવા જેવી વાતો છે. એમ કહેવાય ને કે ખજાનો છે, સમુદ્ર છે, ખજાને ખોટ નથી એને. તો આપણે હવે રમેશભાઈને સાંભળીએ અને દરજી સમાજનું ગૌરવ છે, એકવાર એની તાળીઓથી વધાવો. અને આપણે બધા તો ભજન પ્રેમી, સાહિત્ય પ્રેમી છે ને, કારણ કે આપણામાં તો ભજન પડ્યું છે. કાનદાસ બાપુ કહેતા કે ભાઈ ક્યાં ગયો તો? તો કે ભજનમાં ગયો તો, ભજનમાં બેઠો, પણ તારામાં ભજન બેઠું. કાનદાસ બાપુ કહેતા ભજનમાં આપણે બેહીએ પણ આપણામાં ભજન નથી બેહતું ને, આપણામાં ભજન બેહવું જોઈએ ને. અને રમેશભાઈ એવો સંતવાણીનો દોર જમાયો અને આપણે એમ કે ભાઈ ભાઈ જામો પડી ગયો રમેશભાઈ. તો રમેશભાઈ એમ કે એમાં કાંઈ ફેર પડ્યો? ખાલી જામો જ પડ્યો, પાછો કાંઈ ફેરે પડવો જોઈએ ને. તો હવે આપણે રમેશભાઈ ફુમકિયાને સાંભળીએ. એની પાસે આપણે બહુ સારી વાણી છે અને તમને બધાને મજા આવશે એની ગેરંટી હું આપું છું તમને. તો એકવાર રમેશભાઈ ફુમકિયાને તાળીના ગડગડાટથી વધાવો. બાપ આવો, જે તમને મોજ આવે એ સાહિત્ય તમારી વાતો બે સાંભળવા માટે બધા ઉત્સુક છે. તો આવે છે રમેશભાઈ ફુમકિયા.
આમાં બલર નથી.